Welcome back. વાત પાટણની કરીએ. પાટણના શંખેશ્વર નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો. પિકઅપ ડાલુ અને વેગનાર કાર વચ્ચે અકસ્માત. અકસ્માત બાદ બંને વાહનમાં આગ લાગી ગઈ. કારમાં સવાર બે વ્યક્તિના ઘટનાસ્થળ પર મોત થયા છે. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી આ અંગે તપાસ શરૂ કરી છે. અકસ્માતની આ ઘટના, જ્યાં અકસ્માત બાદ બંને વાહનોમાં આગ લાગી ગઈ હતી. પોલીસ ઘટનાસ્થળ પર હાલમાં પહોંચી ગઈ છે. વધુ તપાસ પણ શરૂ કરવામાં આવી છે. પિકઅપ ડાલુ અને વેગનાર કાર વચ્ચે થયો અકસ્માત. ઓનલાઈન પર પ્રેમલ જોડાયા છે. પ્રેમલ, Patan પાસે બનેલા ગમખ્વાર અકસ્માતની વધુ વિગત આપશો? શું છે હાલની પરિસ્થિતિ?
ચોક્કસ, જે પ્રકારે Patan જિલ્લાનો જે શંખેશ્વરથી જે પંચાસર જવાનો માર્ગ છે ત્યાં આગળ વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થવા પામ્યો હતો, જેમાં સામે જીપ ડાલુ અને બીજી એક ગાડી હતી, ત્યારે સામ સામે ટકરાતા જ જે વેગેનાર ગાડી છે તે બિલકુલ લોક થઈ જવા પામી હતી. ત્યારે અંદર જે બેઠેલા બે મુસાફરો છે તેમનો જીવ પણ જોખમમાં મુકાઈ જવા પામ્યો હતો અને અચાનક જ જે વેગેનાર ગાડી છે તેમાં આગ ભભૂકી ઉઠવા પામી હતી અને બંને વ્યક્તિઓના ગાડીની અંદર જ ભડથું થઈ જવા પામ્યા હતા. ત્યારે કહી શકાય કે બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યા, ત્યારે જે પિકઅપ ડાલુ છે, પિકઅપ ડાલુનો જે ડ્રાઈવર છે તે ત્યાંથી ફરાર થઈ જવા પામ્યો છે. ત્યારે આ ઘટના લઈને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.